જય માતાજી, મહાદેવ મિત્રો. આજનો દિવસ ત્રીજો દિવસ, એટલે કે ત્રીજો દિવસ એટલા માટે કે આજે ત્રીજું નોરતું થઈ ગયું. સાથે ગુડ મોર્નિંગ તમામ મિત્રોને. ઘણા એવા શેર ઉપર ન્યૂઝ છે કે એક બહુ મોટા સમાચાર આજના દિવસે આ વિડીયોમાં ચર્ચા કરવી છે કે આપણા માર્કેટની અંદર બે એક્સચેન્જ લિસ્ટેડ છે, B S E Bombay Stock Exchange, N S E એટલે કે નેશનલ સ્ટોક એક્સચેન્જ, અને સાથે બીજા એવા એક્સચેન્જ પણ શરૂ થઈ શકે એમ છે કે નવું એક્સચેન્જ પણ શરૂ થઈ શકે એમ છે. કયા ક્ષેત્રથી બિલોંગ કરે છે કે આ નવું જે એક્સચેન્જ માર્કેટમાં જોવા મળવાનું છે કયા ક્ષેત્રથી છે? આજના આ બીજા આ વિડીયોની અંદર બીજી એવી વાત કે ગઈકાલે આપણે ઓએફએસ કે આઈપીઓ લઈને ગવર્મેન્ટ આવી શકે એમ છે, તો આ કયા ક્ષેત્રથી કંપનીઓ હોઈ શકે કે એના સોર્સ થ્રુ સમાચાર આપણે ગઈકાલે એની વિશે વાત કરી હતી. પણ આજના વિડીયોની અંદર થોડી એની અંદર ડિટેલ્સની અંદર વાત અને પોવેલ અને ટ્રમ્પની સ્પીચ ગઈ રાતે જોવા મળી કે એના નેગેટિવ ન્યૂઝ આપણને માર્કેટની અંદર એના માર્કેટમાં જોવા મળ્યા, પણ આપણા માર્કેટની અંદર એને ધ્યાનમાં લઈ કયા એવા નેગેટિવ ન્યૂઝ છે એને પણ આપણે કવર કરીશું. માફ કરજો મિત્રો. ત્યાર પછી વાત કરશો એવા gold ક્ષેત્રની કંપનીઓ કે જે સારી એવી તેજી સોના તે ચાંદીની અંદર જોવા મળી રહી છે. બીજું કે આજના દિવસે કયા કયા એવા શેર છે એની ઉપર ન્યૂઝ જોવા મળી રહ્યા છે. તો સૌપ્રથમ વાત કરીએ તો પોવેલ અને ટ્રમ્પની સ્પીચ ઉપરથી પોવેલ દ્વારા એક વ્યાજદરની અંદર ઘટાડો થઈ શકે એમ છે. જ્યારે એક પોઈન્ટ પચીસનો વ્યાજદર ઘટાડો કર્યો ત્યારે એને આ વર્ષની અંદર બે વખત વ્યાજદર ઘટી શકે છે એવા સમાચાર આપણને, એવા ન્યૂઝ આપણને જોવા મળ્યા હતા. પણ ગઈકાલે એના સ્પીચ ઉપર એને કન્સલ્ટ જોવા મળ્યું, એટલે કે એનું કહેવાનું એ છે કે જો મોંઘવારી ઉપર કાબૂમાં રહેશે તો જ માર્ક વ્યાજદરની અંદર ઘટાડો થઈ શકે. તો આ ન્યૂઝને ધ્યાનમાં લઈને પણ એના માર્કેટની અંદર એક નેગેટિવિટીનો માહોલ જોવા મળ્યો. IT ઇન્ડેક્સની અંદર સારો એવો નાસ્ડેકની અંદર ઘટાડો જોયો, પણ એની સાથે પોવેલની એવી સ્પીચ પણ બીજી એવી જોવા મળી કે જે ઇન્ડિયા અને ચીન ઉપર હતી કે જે રશિયા યુક્રેનને વધારે સપોર્ટ કરી રહ્યા છે, અને સાથે એક એવા ક્ષેત્ર ઉપર કે જે રિન્યુએબલ ક્ષેત્ર ઉપર સારી એવી તેજી આપણે માર્કેટની અંદર જોઈએ છે, તો એના ઉપર એને આ ખોટી તેજી છે અને બેંકરપ્ટ થઈ શકે એવી બધી વાતો પણ જોવા મળી. તો આ ન્યૂઝમાં આપણા માટે શું છે? તો આપણા માટે જે આપણી માર્કેટની અંદર રિન્યુએબલ ક્ષેત્રે કામ કરતી કંપનીઓ જે કોઈ છે, વારી એનર્જી કે જે કંપની પોતાનો ચાલીસ ટકાથી સાઠ ટકાનો સ્ટેકનું રેવન્યુ છે, પોતે ધંધો છે એ અમેરિકન માર્કેટમાંથી કરી રહી છે. તો આજના દિવસે વારી એનર્જી ઉપર મિત્રો નજર રાખજો, પ્રીમિયર એનર્જી પર નજર રાખજો, કારણ કે એનું પણ બિઝનેસ થોડો ઘણો ત્યાં રહેલો છે. તો આ બંને કંપની ઉપર નજર રાખજો.
માર્કેટની અંદર સારું એવું ઉપરના લેવલથી profit બુકિંગ જોવા મળ્યું છે. ન્યૂઝને ધ્યાનમાં લઈને એક સારી એવી તેજી જોયા પછી પણ એક એવું ક્ષેત્ર કે જેની અંદર સારી એવી કન્ટિન્યુ તેજી જોવા મળી રહી છે. હું વાત કરું છું મિત્રો સોના અને ચાંદી ઉપર, કે સોના અને ચાંદીની અંદર સારી એવી તો ટોપના નવા નવા સ્તર જોવા મળી રહ્યા છે. તો gold ક્ષેત્રે કામ કરતી ફાઇનાન્સ પૂરું પાડતી કંપનીઓ ઉપર કન્ટિન્યુ મિત્રો નજર રાખજો. Muthut finance, mannpuram finance, આ બંને કંપની ઉપર નજર રાખજો. કન્ટિન્યુ સારા એવા ભાવ પણ એમાં ઉપરના જોવા મળી રહ્યા છે. આ શેર બાવન એકના હાઈની નજીક ટ્રેડ કરી રહ્યા છે. જો સોનું અને ચાંદી હજી ઉપરના સ્તરે જોવા મળે તો આ બંને કંપનીઓને સારો ફાઇનાન્સ ક્ષેત્રે ફાયદો મળી શકે. ત્યાર પછી એક એવા ન્યૂઝ ઉપર કે એક નવું માર્કેટની અંદર કોઈ એક્સચેન્જ લિસ્ટેડ થવાનું હોય, એક્સચેન્જ એટલે કે જે આપણે બીએસઈ બોમ્બે સ્ટોક એક્સચેન્જ ઉપરથી કોઈ પણ શેર ખરીદીએ છીએ કે કોઈ એનએસઈ ઉપરના શેર ખરીદીએ છીએ, તો એવું જ એક ક્ષેત્ર બીજું એક્સચેન્જ માર્ક જોવા મળી શકે એવા આ બધા ન્યૂઝ છે સોર્સ થ્રુ જોવા મળી રહ્યા છે કે નેશનલ હેલ્થ ક્લેમ એક્સચેન્જ, કે જે હેલ્થ ક્લેમ ઉપરનું એક્સચેન્જ આપણા માર્કેટની અંદર જોવા મળી શકે છે, કે જે આ ક્ષેત્ર છે, આ એક્સચેન્જ છે, એની ઉપર મોટાભાગની કઈ કંપનીઓ રહી શકે, તો એના ઉપર ખાસી એવી નજર તમારી રહેવી જોઈએ. તો એના ઉપરની કંપનીની વાત કરીએ તો હેલ્થ સેક્ટર ઉપર કે જે કંપનીઓ હોસ્પિટાલિટી ઉપર કામ કરી રહી છે, કે જે પણ કંપનીઓ ઇન્સ્યોરન્સ ઉપર કામ કરી રહી છે, કે જે રીતના આપણને ક્લિયરિટી એટલે કે ટ્રાન્સપરન્સી જોવા નથી મળતી હોસ્પિટાલિટી કંપની ઉપર, કે અહીં કોઈ પણ હોસ્પિટલની અંદર તમે જાઓ તો ત્રણથી પાંચ લાખનું જે બિલ જોવા મળતું હોય, કે કોઈની ત્યાં ત્રણ લાખનું એનું એક બિલ થતું, એનું એક બિલ તમે બીજી હોસ્પિટલમાં જાઓ છો તો ત્યાં છથી આઠ લાખનું થતું હોય છે. ખોટા ક્લેમ આપણા કરતા નથી હોવા છતાં આપણા ક્લેમ છે એ વેરીફાઈ થતા નથી. આવા બધા ઘણા પ્રશ્નો છે, એની ઉપર ક્લિયરિટી આપણને જો આ એક્સચેન્જ માર્કેટની અંદર જોવા મળશે તો એક આ ટ્રાન્સપરન્સી આમાં પણ થઈ શકે. તો આજના દિવસે અને આવનારા સમયની અંદર આ, કારણ કે સોર્સ થ્રુ જે સમાચાર મળી રહ્યા છે કે આવનારા સમયની અંદર નેશનલ હેલ્થ ક્લેમ એક્સચેન્જ નામનું એક્સચેન્જ આપણને જોવા મળી શકે, તો આની ઉપર નજર ઈડાની સારી એવી રહેશે. જો ખરેખર આ જો ન્યૂઝ સાચા પડશે અને આ જો આ ક્ષેત્રની અંદર સારું એવું કામ જોવા થતું જોવા મળશે તો નેશનલ હેલ્થ ક્લેમ એક્સચેન્જ નામનું આપણને માર્કેટની અંદર એક નવું એક્સચેન્જ પણ જોવા મળી શકે, જે એક માર્કેટને સારી એવી ટ્રાન્સપરન્સી અને આપણા માટે એક ગ્રાહકો માટે એક સારા એવા સમાચાર કહી શકીએ. ત્યાર પછી વાત કરીએ કે ગઈકાલના વિડીયોની અંદર ગવર્મેન્ટ જ્યારે એક ગવર્મેન્ટની કંપનીઓ જે કોઈ છે એની ઉપર નવા આઈપીઓ પર લઈને આવી શકે અને O F S offer for sale O F S પણ લઈને આવી શકે, તો એની ઉપર થોડી વિગતવાર માહિતી કરીએ કે એના ઉપર પણ ન્યૂઝ આપણને જોવા મળી રહ્યા છે.
કે જે પણ કંપનીઓનો સ્ટેક ગવર્મેન્ટનો એમાં પંચોતેર ટકાથી વધારે છે, એની ઉપર ખાસી એવી નજર આપણે રાખવાની વાત થઈ હતી. પણ જે પણ કંપનીઓની અંદર એની ને એની કંપનીની સબસિડરી છે એ માર્કેટની અંદર એના નામથી અલગથી લિસ્ટ થઈ શકે છે. તો એ કઈ કઈ કંપનીઓ છે કે જે માર્કેટની અંદર સરકારી કંપનીઓ કે જે લિસ્ટ થઈ શકે? તો જે કંઈ સરકારી બેંક ઉપર આપણે વધારે ફોકસની અંદર વાત કરી હતી, પણ જે આ જે કંપનીઓ છે એ એનએલસી ઇન્ડિયા નામની કંપની આપણે માર્કેટની અંદર લિસ્ટ છે, એની જ કંપનીની સબસિડરી એક બીજી આવી શકે એમ છે. આ સિવાય કોલ ઇન્ડિયાની એક અલગ અલગ બે સબસિડરી માર્કેટની અંદર પણ જોવા મળી શકે કે જે એના આઈપીઓ આવનારા સમયની અંદર આવી શકે. તો કે ભારત કુકિંગ ઓઇલ ઇન્ડિયા કે જે કોલ ઇન્ડિયાની સબસિડરી છે એ પણ, ત્યાર પછી કોલ ઇન્ડિયાની બીજી જ એવી સબસિડરી છે Central Mining Planning and Design Institute કે આ નામની કંપની છે એ પણ કોલ ઇન્ડિયાની સબસિડરી છે. બીજી કે જે કેનેરા બેંકની જે એક સબસિડરી માર્કેટમાં જે તો માર્કેટમાં ન્યૂઝ જોવા મળી રહ્યા છે, પણ કેનેરા રોબેકો મ્યુચ્યુઅલ ફંડ નામની પણ એક સબસિડરી માર્કેટની અંદર લિસ્ટ થઈ શકે. આ સિવાય એનએચપીસીની બીજી સબસિડરી કે જે રિન્યુએબલ ક્ષેત્રે કામ કરી છે એની એક અલગથી સબસિડરી માર્કેટમાં જોવા મળી શકે. આ સિવાય એસજેવીએન માર્કેટની અંદર લિસ્ટેડ જ છે, તો એની પણ એસજે વીએન ગ્રીન ક્ષેત્રની કંપની પણ માર્કેટમાં લિસ્ટ થઈ શકે. આ સિવાય ઓએનજીસી અને સેલ કે જે ઓએનજીસી અને સેલની કમ્બાઈન કંપની એનએચપીસી, સોરી માફ કરજો, એનટીપીસી સેલ પાવર કંપની કે આ બધી કંપનીઓ જે કાંઈ મેં નામ બોલ્યા છે આ બધી કંપનીઓ માર્કેટની અંદર સોર્સ તો આજે સમાચાર જોવા મળી રહ્યા છે કે આ બધી સબસિડરી માર્કેટની અંદર લિસ્ટ થતી કદાચ આવનારા સમયમાં જોવા મળી શકે. તો સરકારી બેંક કે કેનેરા બેંક અને સાથે રિન્યુએબલ ક્ષેત્રની કામ કરતી કોલ ઇન્ડિયા અને આ સિવાયની જે પણ કંપનીઓની વાત કરી કે આ બધાને શેરને આપણે ધ્યાનમાં રાખવા જોઈએ. આવનારા સમયની અંદર આની અંદર અપડેટ જોવા મળી શકે. આ સિવાય જે વાત કરી રહ્યા તે કન્ટિન્યુ આપણે ઓટો ક્ષેત્રની શેરો ઉપર સારી એવી નજર રાખજો. સારી એવી તેજી અશોક લેલન્ડ, ત્યાર પછી હીરો મોટોકોર્પ, મારુતિ સુઝુકી કે જેના શેરની અંદર જોવા મળી રહ્યા છે. વીતેલા બંને વિડીયોની અંદર ઓટો ક્ષેત્ર ઉપર નજર રાખવાની મિત્રો વાત થઈ હતી. આજના દિવસે પણ હું આ શેરની વિશે વાત કરું તો હજી આવનારા સમયની અંદર સારી એવી તેજી બાકી છે. તો ઓટો ક્ષેત્રના શેર જ્યારે જ્યારે ઘટાડે જોવા મળે તો તો જ ધ્યાનમાં લેવા. ગેપ અપ ખુલતા તો ઇગ્નોર કરી શકાય. જ્યારે આપણા ભાવની અંદર આ શેર જોવા મળે તો આને ખરીદી શકાય. ફરી એક વખત વાત કરીએ તો અદાણી સ્ટોક વિશે ગઈકાલે આપણે વાત થઈ હતી, ગેપ અપ થશે તો એક profit બુકિંગનો ઝોન પણ આપણને જોવા મળી શકે. એમાંની અદાણી પાવર, અદાણી ગ્રીન અને અદાણી એનર્જી, આ ત્રણે ત્રણ કંપની અને સાથે અદાણી એન્ટરપ્રાઇઝ, આ ચારે ચાર કંપની આવનારા સમયની અંદર સારું એવું કામ કરી શકે એમ છે. તો આ ચારે ચાર અદાણીની કંપનીઓની ઉપર કન્ટિન્યુ વોચ રાખજો મિત્રો. આવનારા સમયની અંદર આ કંપનીઓ છેલ્લા બે દોઢ બે વર્ષથી કન્ટિન્યુ એવું સારું એવું કામ કર્યું રિટર્ન નથી આપેલું, પણ અદાણી ગ્રીન જેવી કંપનીઓ સારા એવા રિઝલ્ટ પણ રજૂ કરેલા છે અને આવનારા સમયની અંદર જો એને તેજી આવે છે તો આ આ કંપનીઓ સારા એવા રિટર્ન આપી શકે છે. અદાણી સ્ટોક જે આ વાત થઈ એ બધા ફોકસમાં રહેવા જોઈએ. આ સાથે ન્યૂ એજ સ્ટોક એટલે કે એક નવી પેઢીની જે ક્ષેત્રમાં બિઝનેસ કરતી કંપની swiggy, કે જે આજના દિવસે એક ન્યૂઝ આપણને જોવા મળી છે કે swiggy એ ઇન્સ્ટામાર્ટના એક સ્ટેક બાય કરેલો છે, કે જે એક આવનારા સમયની અંદર પણ ઓનલાઈન બિઝનેસની અંદર એને સારો એવો ફાયદો કરી આવી શકે. તો આજના દિવસે swiggy ઉપર મિત્રો નજર તમારી હોવી જોઈએ. આ સિવાય ટોરેન્ટ પાવર, કે જે કંપનીએ એન ઝેડ આઈપીએલ કે નામના કંપનીની ઓગણપચાસ ટકાનો સ્ટેક બાય કરેલ છે, એટલે કે એની પોતાની થયેલી છે એવું કહી શકીએ. તો આજના દિવસે ટોરેન્ટ પાવર ઉપર મિત્રો નજર રાખજો. આ સિવાય ડિફેન્સ સ્ટોકની અંદર શિપિંગ સ્ટોક તો આપણે બે દિવસ પહેલાં જ કવર કરેલા હતા કે શિપિંગ સ્ટોક ઉપર તમારી પૂરેપૂરી નજર રહેવી જોઈએ. ઓલ ઓવર જે કાંઈ વાત આજના વિડીયોની અંદર થયેલી છે એની અંદર સોર્સ થ્રુ જે કાંઈ સમાચાર આપણને હેલ્થ એક્સચેન્જ બાબતે જોવા મળી રહ્યા છે અને સાથે ગવર્મેન્ટનો ઓએફએસ કે આઈપીઓ પણ આવી શકે એવા પણ આપણે ન્યૂઝ કવર કરેલા છે. આ બંને ન્યૂઝ છે એ સોર્સ થ્રુ આવેલા ન્યૂઝ છે. તો આજના દિવસે જે જે સ્ટોક ઉપર વાત થયેલી છે એની કોઈ ખરીદવા કે વેચવાની મારા તરફથી ભલામણ સમજવી નહીં, પણ જે સ્ટોકની અંદર ન્યૂઝ ઉપરના ઇમ્પેક્ટ જોવા મળી શકે છે એને આપણે કવર કરી રહ્યા છે. અંત સુધી વીડિયો જોયો છે તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો, ફ્રી ઓફ વાળું કામ છે. અંત સુધી વીડિયો જોયો છે ફરી વખત thank you.